Surat શહેરના varachha વિસ્તારમાંથી કિંમત રૂ.65,000ના મત્તાના ઈ સિગરેટના મુદ્દામાલ સાથે એક ઇસમને SOG પોલીસે ઝડપી પાડ્યો. Surat પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી નાર્કોટિક્સની ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે ecigrare, હેલ્થ વોર્નિંગ વિનાની ecigrare તથા તેના હુક્કાનું વેચાણ કરતા રિટેલર તથા હોલસેલ વેચાણને ઝડપીને તેમની સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ, જેથી SOGના માણસો ecigrare અને ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લા, ટોબેકો પ્રોડક્ટ્સ, હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખેલ. SOGના ઓહેકો રામજીભાઈ મોહનભાઈ તથા ઓહેકો અનિરુદ્ધસિંહ મેરુભાને મળેલ ખાનગી બાતમીના આધારે varachha વિક્રમનગર સોસાયટી વિભાગ 1ના ઘર નંબર 187ના પાર્કિંગમાં રેડ પાડીને આરોપી નાઝીર આશીષ મહેશભાઈ પસ્તંગિયા, ઉંમર 29, ધંધો ટેક્સટાઇલનો અને રહેવાસી વિક્રમનગર સોસાયટી વિભાગ એ varachha suratવાળાને ઝડપીને તેમના ગોડાઉનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ, જેમાંથી અલગ અલગ ecigrare કુલ 13 બોક્સ ઝડપી, જેની કિંમત રૂ.65,000 ગણી શકાય, તે પોલીસે કબજે કરીને કાયદેસરની કાર્યવાહી કરી. varachha પોલીસ ઘોર નિંદ્રામાં સૂતી રહી અને SOG પોલીસે પોતાની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.